સુરતમાં સરકારી અનાજમાં જીવાતો મળી. ગોડાઉનમાં જીવાત સાથે ગંદકીનું સામ્રાજ્ય જામેલું જોવા મળ્યું. સ્થાનિક મહિલાએ જનતા રેડ કરીને હલ્લાબોલ કર્યો. સરકારી અનાજમાં જીવાતનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. સરકારી અનાજ રામ ભરોસે હોય તેવો સ્પષ્ટ પુરાવો આ વિડીયોમાં જોઈ શકાય છે. જીવાતો મળી આવી છે સરકારી અનાજના ગોડાઉનમાંથી. અનાજ ઉપર જીવાતો ફરે છે એટલે જે ગરીબો માટેનું અનાજ હોય એમાં જીવાતવાળું એમને આપી દેવાનું, એ લોકો તો ક્યાં વાંધો કરવાના છે, એમને તો મફતમાં જ આપવાનું છે, એવી માનસિકતા રાખતા એ લોકો કે જેને સરકારી અનાજને રામ ભરોસે મૂકી દીધું છે. ગોડાઉનમાં જીવાત સાથે ગંદકીનું સામ્રાજ્ય છે અને આ જ ગંદકીવાળું અનાજ કે જે ગરીબોને આપવામાં આવે છે એ માનસિકતાથી કે એમને તો મફતનું જ ખાવાનું છે ને, એમને તો ગંદકીવાળું આપીશું, જીવાતવાળું આપીશું, શું ફરક પડવાનો છે? સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, સુરતમાં સરકારી અનાજ રામ ભરોસે અને જીવાતવાળું અનાજ હવે ગરીબોને આપવામાં આવશે, શું વિગતો?
જી, છેલ્લા વીતેલા દિવસોમાં પડેલા ભારે વરસાદના કારણે સુરતના સચિન વિસ્તારમાં આવેલા જે સરકાર માન્ય વ્યાજબી ભાવની પુરવઠાના જે અનાજનું ગોડાઉન છે તેમાં પાણી ભરાવાના કારણે જે જીવાત પડી ગઈ હોવાની ફરિયાદ ઉઠી હતી અને આ જીવાત છે તે આસપાસના વિસ્તારોમાં ઉડવાના કારણે સ્થાનિક વિસ્તારના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. અનાજ ગોડાઉન મેનેજરને વારંવાર ફરિયાદ કરવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા અંતે સ્થાનિક વિસ્તારના લોકો છે તે ગોડાઉને પહોંચ્યા હતા, જેથી સરકારી અધિકારીઓ પણ દોડતા થયા હતા. જોકે આ સમસ્યાનો નિકાલ કરવા માટેના પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ વરસાદના કારણે જે સરકારી અનાજનો જથ્થો પણ છે તે હાલ જે વ્યર્થ ગયો છે, કારણ કે પાણીમાં ભીજાવાના કારણે જે ગરીબોના હકનું અનાજ છે તે આ પ્રકારે વેડફાટ થયો છે. તો બીજી તરફ જે જીવાતના કારણે લોકોની સમસ્યામાં પણ ક્યાંક વધારો થયો છે. જી.
આભાર રાકેશ સમગ્ર વિગતો બદલ.